તો ડાકોરના દ્રશ્યો છે. આજે જન્માષ્ટમીનો પર્વ છે અને આજના દિવસે ડાકોરમાં ખૂબ જ ભીડ રહેતી હોય છે. સવારથી જ લોકો ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે.
જન્માષ્ટમીનો પાવન પર્વ અને સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ભક્તોની ભારે ભીડ અને ભક્તોની ભારે ભીડ વચ્ચે અત્યારે મેઘમહેર થઈ છે. કહી શકાય હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આગળ દર્શન કરવા માટે પહોંચ્યા છે, પરંતુ અહીં આગળ જોઈ શકાય છે કે જે રીતના વરસાદ વરસ્યો અને ભક્તો ભીંજાતા ભીંજાતા રાજા રણછોડના દર્શને પહોંચે છે. થોડીક વાર પહેલા જ આ દર્શન ખુલ્યા છે અને ભક્તોની ભારે ભીડ અહીંયા આગળ વરસાદ વચ્ચે પણ જોવા મળી રહી છે. અમી છાંટણા, અમીનો વરસાદ વરસી રહ્યો છે અને તેમજ ભીંજાઈ અને ડાકોરના ઠાકોરના દર્શન માટે ભક્તો પહોંચી રહ્યા છે. આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે, માટે સવારથી જ આ રીતની ભીડ અહીંયા આગળ જોવા મળી છે. ભક્તો આતુરતાપૂર્વક ભગવાનના જન્મોત્સવની રાહ જોઈ રહ્યા છે. ગણતરીના કલાકોમાં જ ભગવાનના જે જન્મોત્સવ છે અહીંયા આગળ ઉજવવામાં આવશે, પરંતુ અત્યારે વરસાદને લઈ ભક્તોનો પ્રવાહ ક્યાંય પણ ઓછો જોવા નથી મળતો. પલળતા પલળતા, એટલે કે વરસાદના વરસાદમાં પલળતા પલળતા અહીંયા આગળ ભક્તો દર્શન માટે પહોંચ્યા છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જલ્પેશ પટેલ, abpasmita, Dakor.